ઓમ શ્રી પરમાત્મને નમઃ. આપ સાંભળી રહ્યા છો આપણી યુટ્યુબ ચેનલ ધાર્મિક, એમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. આજના વિડીયોમાં આપણે સાંભળવાના છીએ શ્રીમદ્ ભગવદ્ ગીતા અધ્યાય નવમો, રાજવિદ્યા રાજગુહ્ય યોગનું સારાંશ, ગુજરાતીમાં અર્થ અને મહાત્મય ફળ, બધું જ આજના વિડીયોમાં સાંભળીશું. ઓમ પૂર્ણમદઃ પૂર્ણમિદં પૂર્ણાત પૂર્ણમુદચ્યતે પૂર્ણસ્ય પૂર્ણમાદાય પૂર્ણમેવાવશિષ્યતે. નવમા અધ્યાયનો સારાંશ. જે માણસો ધર્મમાં શ્રદ્ધા રાખતા નથી તેઓ મને ન પામતા આ મૃત્યુરૂપ સંસારના માર્ગમાં ભમ્યા કરે છે. ભગવાન કહે છે કે મારા અવ્યક્ત સ્વરૂપ વડે આ સર્વ જગત વ્યાપ્ત છે. સર્વભૂતો મારામાં રહેલા છે, પણ હું તેમનામાં રહેલ નથી. સમસ્ત સૃષ્ટિ મારી પ્રકૃતિને આધીન છે. હું મારી પ્રકૃતિનો આશ્રય લઈને સમસ્ત ભૂતોના સમુદાયને વારંવાર સર્જું છું, પરંતુ સર્જનના તો કર્મોમાં હું આસક્તિ રહિત અને ઉદાસીન પેઠે હોય તો કર્મો મને બંધન કરતા થતા નથી. આ જગતનો પિતા, માતા, પાલન પોષણ કરનાર, કર્મફળ આપનાર અને પિતામહ હું જ છું. જાણવા યોગ્ય પવિત્ર ઓમકાર, ઋગ્વેદ, સામવેદ, યજુર્વેદ પણ હું જ છું. આગળ ભગવાન કહે છે કે સર્વની ગતિ, પોષણ કરતા, સ્વામી અને સાક્ષી હું છું. સૌના નિવાસસ્થાન, આશ્રય અને ગાઢ મિત્ર પણ હું જ છું. સર્વની ઉત્પત્તિ, સ્થિતિ, આધાર તથા અવિનાશી બીજ પણ હું જ છું. અમરતા અને મૃત્યુ, સત અસત પણ હું જ છું. ભગવાન કહે છે કે હું સર્વભૂતોમાં સમાન ભાવે રહેલો છું. મને કોઈ અપ્રિય નથી કે કોઈ પ્રિય નથી. છતાં જેઓએ મને ભક્તિભાવે ભજે છે તેઓ મારા પરમ મિત્ર છે અને હું તેમનો મિત્ર છું. હવે આપણે આ નવમા અધ્યાયનું આપણે ગુજરાતીમાં સાંભળીશું. ભગવાન શ્રી કૃષ્ણ બોલ્યા, તારા જેવા શુદ્ધ હૃદયના ભક્ત માટે પરમ ગોપનીય વિજ્ઞાન સહિત જ્ઞાનને ફરીથી સમ્યક રીતે કહું છું, જેને જાણીને તું દુઃખરૂપ સંસારથી છૂટી જઈશ. આ વિજ્ઞાન સહિત જ્ઞાન બધી જ વિદ્યાઓનો રાજા, સઘળા ગોપનીયોનો રાજા, અતિ પવિત્ર, ઘણું જ ઉત્તમ, પ્રત્યક્ષ અનુભવી શકાય એવું, ધર્મયુક્ત સાધન કરવામાં સાવ સહેલું અને અવિનાશી છે.
હે પરંતપ, ઉપર જણાવેલ આ ધર્મમાં શ્રદ્ધા વિનાનો માણસ મને ન પામતા આ મૃત્યુરૂપી સંસાર ચક્રમાં ભટકતો રહે છે, દુઃખો અને યાતનાઓ ભોગવતો રહે છે. શ્રી ભગવાન કહે છે, મુજ નિરાકાર પરમાત્માથી આ આખું જગત જળથી બરફની પેઠે પરિપૂર્ણ છે અને સઘળા ભૂતો મારામાં સંકલ્પના આધારે સ્થિત છે, પણ વાસ્તવમાં હું એમનામાં સ્થિર નથી અને વળી તે સમસ્ત ભૂતો મારામાં સ્થિર નથી. મારી ઈશ્વરીય યોગ શક્તિને તું જો. ભૂતોનું ભરણપોષણ કરનાર અને ભૂતોને ઉત્પન્ન કરનાર મારો આત્મા વાસ્તવમાં ભૂતોમાં સ્થિર નથી. શ્રી ભગવાન કહે છે, જેમ આકાશથી ઉદ્ભવેલો સર્વ બાજુએ વિચરનાર અતિ વિસ્તૃત વાયુ સદા આકાશમાં જ સ્થિત છે, એ જ રીતે મારા સંકલ્પ દ્વારા ઉત્પન્ન હોવાને લીધે સઘળા ભૂતો મારામાં સ્થિત છે એમ તું સમજ. શ્રી ભગવાન કહે છે, હે કૌંતેય, કલ્પોના અંતે બધા ભૂતો મારી મૂળ પ્રકૃતિને પામે છે, એટલે કે પ્રકૃતિમાં લય પામે છે અને કલ્પોના આરંભે એમને હું ફરીથી સર્જું છું. પોતાની પ્રકૃતિને સ્વીકારીને સ્વભાવના બળને લીધે ક્ષય થયેલા આ આખાય ભૂત સમુદાયને વારંવાર એમના કર્મો અનુસાર સર્જું છું. હે ધનંજય, એ કર્મોમાં આસક્તિ વિનાના અને ઉદાસીનની જેમ સ્થિત મુજ પરમાત્માને એ કર્મો બાંધતા નથી. શ્રી ભગવાન કહે છે, હે કુંતીપુત્ર, મુજ અધિષ્ઠાતાના પ્રભાવથી જ પ્રકૃતિ ચરાચર સહિત આખા જગતને સર્જે છે અને આ હેતુના લીધે જ આ સંસાર ચક્ર ફરી રહ્યું છે. મારા પરમ ભાવને નહીં જાણનારા અજ્ઞાની માણસો મનુષ્યનું શરીર ધારણ કરનાર મુજ સઘળા ભૂતોના મહાન ઈશ્વરને અવગણે છે, એટલે કે પોતાની યોગમાયાથી સંસારના ઉદ્ધારને અર્થે મનુષ્ય રૂપે વિચરતા મુજ પરમેશ્વરને સામાન્ય માણસ ગણે છે. એ વ્યર્થ આશા રાખનારા તેમજ વ્યર્થ કર્મ કરનારા તેમજ જ્ઞાનનો દુરુપયોગ કરનારા વિક્ષિપ્ત ચિત્તના અજ્ઞાનીજનો રાક્ષસી, આસુરી અને મોહિની પ્રકૃતિને જ ધારણ કરી રાખે છે. પણ હે પાર્થ, દૈવી પ્રકૃતિને આશ્રિત મહાત્માઓ મને સર્વભૂતોનું સનાતન કારણ અને નાશરહિત અક્ષર સ્વરૂપ સમજીને અનન્ય મનથી યુક્ત થઈને નિરંતર મને ભજે છે. એ દ્રઢ નિશ્ચયી ભક્તો નિરંતર મારા નામ અને મને વારંવાર પ્રણામ કરતા સદા મારા ધ્યાનમાં જોડાઈને અનન્ય પ્રેમથી મને ઉપાસે છે. શ્રી ભગવાન કહે છે, બીજા જે જ્ઞાનયોગીઓ છે એ મુજબ નિર્ગુણ નિરાકાર બ્રહ્મનું જ્ઞાન યજ્ઞ દ્વારા અભિન્ન ભાવે પૂજન કરતાં કરતાં પણ મારી ઉપાસના કરે છે. અને બીજા ભક્તો આખાય બ્રહ્માંડમાં જેટલા પણ ચરાચર પ્રાણીઓ છે એમને મારું જ સ્વરૂપ માનીને મુજ વિરાટ સ્વરૂપ પરમેશ્વરની પૃથક ભાવે ઉપાસના કરે છે. ક્રતુ એટલે કે શ્રૌત કર્મ હું છું. યજ્ઞ એટલે પંચ મહાયજ્ઞ વગેરે સ્માર્ત કર્મ હું જ છું. સ્વધા એટલે કે પિતૃઓને તર્પણ રૂપે અપાતું અન્ન હું છું. ઔષધ હું છું. મંત્ર હું છું. ધૃત હું છું. અગ્નિ હું છું અને હવનરૂપી ક્રિયા પણ હું જ છું. આગળ ભગવાન કહે છે, આ સકળ જગતને ધારણ કરનાર, કર્મોના ફળને આપનાર, પિતા, માતા, દાદા એ જે જાણવા યોગ્ય છે એ તત્વ, પવિત્ર ઓમકાર તેમજ ઋગ્વેદ, સામવેદ અને યજુર્વેદ પણ હું જ છું. પરમપદ સ્વરૂપ, પરમ ગતિ, ભરણ પોષણ કરનાર, સૌનો સ્વામી, શુભ અશુભને જોનાર, સૌનું રહેઠાણ, શરણ લેવા યોગ્ય, પ્રત્યુપકાર કરવાવાળા, ઈચ્છ્યા વિના હિત કરનાર, સૌની ઉત્પત્તિ પ્રલયનો હેતુ, સ્થિતિનો આધાર, નિધાન તેમજ અવિનાશી કારણ પણ હું જ છું. ભગવાન કહે છે, હું જ સૂર્યરૂપે તપું છું. વર્ષાને સમુદ્ર વગેરે સ્થાનોમાંથી ખેંચું છું અને એને વરસાવું છું. હે અર્જુન, હું જ અમૃત અને મૃત્યુ છું તથા સત અને અસત પણ હું જ છું. શ્રી ભગવાન કહે છે, ત્રણેય વેદોમાં વિધાન કરાયેલા સકામ કર્મોને કરનારા, સોમરસ પીનારા, પાપ વિનાના માણસો મને યજ્ઞો દ્વારા પૂજીને સ્વર્ગની પ્રાપ્તિ ઈચ્છે છે. એ માણસો પોતાના પુણ્યોના ફળ સ્વરૂપે સ્વર્ગલોકને પામીને સ્વર્ગમાં દિવ્ય એવા દેવતાઓના ભોગોને ભોગવે છે. તેઓએ વિશાળ સ્વર્ગલોકને ભોગવીને પુણ્ય ક્ષીણ થતાં મૃત્યુ લોકમાં પાછા આવે છે. આ રીતે ત્રણેય વેદોમાં કહેલા સ્વર્ગની પ્રાપ્તિના સાધનભૂત સકામ કર્મોનો આશ્રય લેનાર તેમજ ભોગોને ઈચ્છતા માણસો વારંવાર આવાગમનને પામે છે, એટલે આવે છે ને જાય છે, એટલે કે પુણ્યના પ્રભાવે સ્વર્ગમાં જાય છે અને પુણ્ય ક્ષીણ થતાં જ મૃત્યુલોકમાં પાછા આવે છે. જે અનન્ય પ્રેમીજનો મુજ પરમેશ્વરને નિરંતર ચિંતન કરતા નિષ્કામ ભાવે મને ભજે છે, એ નિત્ય નિરંતર મારું ચિંતન કરનારા ભક્તોના યોગક્ષેમનું હું પોતે વહન કરું છું. શ્રી ભગવાન કહે છે, હે કુંતીપુત્ર, જો કે શ્રદ્ધાથી યુક્ત જે સકામ ભક્તો અન્ય દેવતાઓને પૂજે છે તેઓ પણ મને જ પૂજે છે, પરંતુ એમનું તે પૂજન અવિધિપૂર્વકનું એટલે કે અજ્ઞાનપૂર્વકનું છે. સમસ્ત યજ્ઞોનો ભોક્તા અને સ્વામી પણ હું જ છું. આમ હોવા છતાં પણ એ સકામ ભક્તો મુજ પરમેશ્વરને તત્વથી નથી જાણતા, માટે જ પતન પામે છે, એટલે કે પુનર્જન્મને પામે છે. દેવતાઓને પૂજનારા દેવતાઓને પામે છે, પિતૃઓને પૂજનારા પિતૃઓને પામે છે, ભૂતોને પૂજનારા ભૂતોને પામે છે અને મારું પૂજન કરનારા ભક્તો, ભગવાન કહે છે કે મને જ પામે છે. માટે જ મારા ભક્તોનો પુનર્જન્મ થતો નથી. આગળ વધીને શ્રી ભગવાન કહે છે કે જે કોઈ ભક્ત મને પ્રેમથી પત્ર, પુષ્પ, ફળ, જળ વગેરે અર્પે છે, એ પત્ર, પુષ્પ આદિ હું સગુણ રૂપે પ્રગટ થઈને ઘણા પ્રેમથી આરોગું છું. શ્રી ભગવાન કહે છે, હે કૌંતેય, તું જે કર્મ કરે છે, જે ખાય છે, જે હોમે છે, જે દાન કરે છે તથા જે તપ કરે છે, એ સઘળું મને અર્પણ કર. આ પ્રમાણે જેમાં સમસ્ત કર્મો મુજ ભગવાનને અર્પણ થાય છે, આ પ્રમાણે જેમાં સમસ્ત કર્મો મુજ ભગવાનને અર્પણ થાય છે, એવા સંન્યાસ યોગથી મુક્ત થયેલા ચિત્તનો તું શુભાશુભ ફળરૂપ કર્મબંધનથી છૂટી જઈશ અને એમનાથી છૂટેલો મને જ પ્રાપ્ત થઈશ. શ્રી ભગવાન કહે છે, હું સઘળા ભૂતોમાં સમભાવે વ્યાપક છું. ન તો કોઈ મને અપ્રિય છે કે ન પ્રિય છે. છતાં પણ જે ભક્તો મને પ્રેમથી ભજે છે તેઓ મારામાં છે અને હું પણ એમનામાં પ્રત્યક્ષ રૂપે પ્રગટ છું.
જો કોઈ ઘણો દુરાચારી પણ અનન્ય ભાવે મારી ભક્ત બનીને ભક્તિ કરે, મને પૂજે, તો એ સાધુ જ માનવા યોગ્ય છે, કેમ કે એ મારો નિશ્ચય કરનારો છે, એટલે કે એણે દ્રઢતાથી નિર્ણય કરી લીધો છે કે પરમેશ્વરના ભજન જેવું બીજું કશુંય નથી. શ્રી ભગવાન કહે છે, એ સ્તવરે ધર્માત્મા થઈ જાય છે અને સદા રહેનારી પરમ શાંતિને પામે છે. હે કૌંતેય, તું નિશ્ચયપૂર્વક સત્ય જાણ કે મારો ભક્ત નાશ નથી પામતો. હે પાર્થ, સ્ત્રીઓ, વૈશ્યો, શૂદ્રો તથા પાપ યોની, ચાંડાલ આદિને પણ જે કોઈ પણ હોય તેઓ પણ મારે શરણે થઈને પરમ ગતિને જ પામે છે. જો આ લોકો પરમ ગતિને પામતા હોય તો પુણ્યશાળી બ્રાહ્મણો તથા રાજર્ષિ ભક્તો મારે શરણે થઈને પરમ ગતિને પામે એમાં તો કહેવું જ શું? માટે તું સુખ વિનાનું અને ક્ષણભંગુર આ મનુષ્ય શરીર પામીને નિરંતર મને જ ભજ. શ્રી ભગવાન કહે છે, મારામાં મન પરોવવું, મારો ભક્ત બન, મારું પૂજન કરનારો થા, મને પ્રણામ કર. આ રીતે આત્માને મારામાં પરોવીને મારે પરાયણ થયેલો તું મને જ પામીશ. ઇતિ શ્રીમદ્ ભગવદ્ ગીતામાં શ્રી કૃષ્ણ અર્જુન વચ્ચે થયેલ સંવાદમાં રાજવિદ્યા રાજગુહ્ય યોગ નામનો નવમો અધ્યાય સંપૂર્ણ થયો. શ્રી કૃષ્ણાર્પણમસ્તુ. હવે આપણે નવમા અધ્યાયનું મહાત્મય ફળ વિશે જાણીશું. આ મહાત્મય લક્ષ્મીજીને વિષ્ણુ ભગવાને કહ્યું છે અને પાર્વતીજીને શંકર ભગવાને કહ્યું છે, એ આપણે સાંભળીએ. ગીતાજીના નવમા અધ્યાયના મહાત્મય અંગે પાર્વતીજીએ શ્રી શંકર ભગવાનને અને લક્ષ્મીજીએ વિષ્ણુ ભગવાનને પૂછ્યું. આ મહાત્મય જાણવા જિજ્ઞાસા વ્યક્ત કરી. આથી તેઓએ આ મુજબની કથા કહી સંભળાવી. નર્મદા તટે મહિષ્મતી નામની નગરીમાં માધવ નામે એક વિદ્વાન બ્રાહ્મણ રહેતો હતો. એક વખત તેને યજ્ઞ કરવાનો વિચાર થયો. આ યજ્ઞના હેતુ માટે એક બકરો લઈ આવ્યો. આ બકરાને વાચા ફૂટી અને તે બ્રાહ્મણને કહેવા લાગ્યો, સ્વર્ગ સુખ મેળવવાની ઈચ્છાથી તમે મારો વધ કરવા માંગો છો. આ ક્ષણિક સુખ કરતાં મોક્ષ પ્રાપ્ત કરવા પ્રયત્ન કરો. હું મારી ગત જન્મની વાત તમને કહું છું તે સાંભળો.
હું કેટલાક જન્મો પહેલાં બ્રાહ્મણ હતો. મારે એક દીકરો હતો અને તે માંદો પડતા દીકરાને સારું થાય તે માટે મેં માતાજીના મંદિરમાં એક બકરો ચઢાવ્યો. આથી મારો દીકરો તો સાજો થયો, પણ આ પાપી કૃત્યને લીધે હું અનેક યોનિઓમાં ભટકીને આજે બકરો થયો છું. આ મારો જાત અનુભવ છે. આથી કરીને તમે આ પાપ કૃત્ય ન કરો તો સારું. આ બકરાના જન્મ પહેલાં હું વાંદરો હતો. ગ્રહણના એક દિવસે એક રાજાએ એક બ્રાહ્મણને દાન આપતા બ્રાહ્મણે આ દાન સ્વીકારતા બીજા બ્રાહ્મણે તે બ્રાહ્મણને કહ્યું કે આ ગ્રહણના દિવસે દાન લેવું એક મહાપાપ છે. આ હું બાજુના ઝાડ પર બેઠો બેઠો સાંભળતો હતો. આ બ્રાહ્મણે પ્રત્યુત્તર આપ્યો કે હું આ દાન શરીરના નિર્વાહ અર્થે લઉં છું. હું દરરોજ ગીતાજીનો નવમા અધ્યાયનો પાઠ કરું છું, જેથી મારા બધા જ પાપોનો નાશ થાય છે. તેથી મને દાન લેવામાં વાંધો નથી. આમ કહી બકરો બ્રાહ્મણને ઉદ્દેશીને કહે છે કે ગીતાજીના નવમા અધ્યાયનો પાઠ કરવાથી તમારો અને મારો બંનેનો ઉદ્ધાર થશે. બ્રાહ્મણને આ યોગ્ય લાગ્યું અને તેણે નવમા અધ્યાયનો પાઠ બકરાને કહી સંભળાવ્યો. આ સાંભળવાથી બકરો પશુ યોનિમાંથી છુટકારો પામ્યો. બ્રાહ્મણ પણ આ નવમા અધ્યાયનો નિયમિત પાઠ કરવાથી મૃત્યુ પછી વૈકુંઠ લોકને પામ્યો. શ્રીમદ્ ભગવદ્ ગીતાના નવમા અધ્યાયનું મહાત્મય સંપૂર્ણ. ઓમ શ્રી કૃષ્ણાર્પણમસ્તુ. સર્વને ભાવથી જય શ્રી કૃષ્ણ, રાધે રાધે. હરિઓમ તત્સત. જય ગુરુદેવ દત્ત, જય સ્વામિનારાયણ, જય માતાજી. નમઃ પાર્વતી પતે, હર હર મહાદેવ હર. સિદ્ધેશ્વર મહાદેવની જય. સર્વનું કલ્યાણ થાઓ, સર્વનું કલ્યાણ થાઓ, સર્વનું કલ્યાણ થાઓ. આશા છે આપને આ વિડીયો પસંદ આવ્યો હશે. પસંદ આવ્યો હોય તો આ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેશો અને જો ગમ્યો હોય તો લાઈક અને શેર જરૂરથી કરશો. આપ સર્વનો ખૂબ ખૂબ ધન્યવાદ.